નમસ્કાર મિત્રો, આજે જ્યારે bhutiyo અને રાજપાલસિંહ બંને જણા જ્યારે આ લાલવાદીઓના નેહડાની સીમામાં પ્રવેશ કરે છે, ત્યાં તો એક સાપ આવી અને તેમને મારવાની કોશિશ કરે છે. પરંતુ એ પહેલાં જ રાજપાલસિંહ કે જે માતા આદ્યશક્તિની આપેલી તલવાર વડે એ સાપની ફેણને કાપી નાખે છે. અને આ ઘટના જોતાની સાથે જ ત્યાં બીજા વાદીઓના ઘણા બધા સાપ દોડતા આવે છે અને આવી અને bhutiyo અને રાજપાલસિંહ ઉપર પ્રહાર કરવાની કોશિશ કરે છે, પરંતુ ત્યારે બંને જણા એમની સીમામાંથી બહાર નીકળી જાય છે. અને પછી જ્યારે આ નગરશેઠ કહેવા લાગ્યા કે ભૂતિયા, મેં તને કહ્યું હતું ને કે એ સાપ કોઈ જેવા તેવા સાધારણ સાપ નથી, પરંતુ માયાવી સાપ છે. અને જો તો ખરા, તેઓ થોડીક વારમાં નાના થઈ જાય છે તો થોડીક વારમાં મોટા થઈ જાય છે. માટે હું તને હવે સમજાવું છું, સાંભળ, હવે તારે ત્યાં નથી જવાનું. પરંતુ bhutiyo કહે છે કે રાજપાલસિંહ, હવે મારી પાસે એક યુક્તિ આવી છે અને એ યુક્તિ દ્વારા આપણે ત્યાં જઈ શકીશું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા જલ્દી બોલ, એ કઈ યુક્તિ છે? ત્યારે bhutiyo કહે છે કે આપણે આ સાપને વશમાં કરવા હોય ને તો એના માટે દૂધ લાવવું પડશે, અને જો આપણે આ સાપને દૂધ પીવડાવીશું ને તો કદાચ તેઓ દૂધ પીતા રહેશે અને ત્યાં સુધી આપણે આ લાલવાદીઓના નેહડામાં પહોંચી જશું. અને ત્યાં પહોંચી અને પછી આપણે જો એકવાર આ ઔષધિઓના જંગલ સુધી પહોંચી ગયા ને એના પછી પાછું ફરતા તો આપણને વાર નહીં લાગે. ત્યારે નગરશેઠ કહેવા લાગ્યા કે ભૂતિયા, તારી આ યુક્તિ એકદમ બેકાર છે, કારણ કે આટલું બધું દૂધ ક્યાંથી લાવવું? અને એ કોઈ એક બે સાપ તો છે નહીં કે જેના માટે આપણે અહીંયા દૂધ લાવીને મૂકી દઈએ. ત્યારે bhutiyo કહે છે કે એ દૂધની વ્યવસ્થા તમારે કરવાની છે નગરશેઠ. ત્યારે નગરશેઠ કહેવા લાગ્યા કે હું ક્યાંથી લાવું અને મારી પાસે એટલી બધી સગવડ નથી. ત્યારે bhutiyo કહે છે કે તમે એક કામ કરો, અત્યારે તમે પહોંચો તમારા નગરમાં અને નગરમાં પહોંચીને આખા નગરના માણસોને કહો કે જેટલું પણ દૂધ આજે તમે ગાય ભેંસનું દોવો છો ને એ બધું જ દૂધ તમે અહીંયા હાજર કરો, મારે જરૂર છે. અને આમ બધું જ દૂધ લઈ અને તમે સવાર સુધીમાં અહીંયા આવી જજો, ત્યાં સુધી અમે અહીંયા જ તમારી રાહ જોઈએ છીએ. ત્યારે નગરશેઠ કહે છે કે પણ ભૂતિયા, આ યુક્તિ સફળ નહીં થાય. ત્યારે bhutiyo કહે છે કે યુક્તિ સફળ થાય કે નહીં, પરંતુ પ્રયત્ન કરવામાં શું વાંધો છે? ત્યારે નગરશેઠ વાતને સમજી જાય છે અને સમય બગાડ્યા વગર તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી તેઓ પોતાના નગરમાં આવે છે અને સમગ્ર નગરમાં તેઓ આ વાત ચલાવે છે કે આવતીકાલની વહેલી સવારે બધા જ માણસોએ પોતાની ગાયો ભેંસોનું દૂધ મને આપી જવાનું છે. અને આમ આખા નગરનું ઘણું બધું દૂધ ત્યાં ભેગું થયું છે અને મોટા મોટા ઘડા ભરાણા છે. અને આમ જ્યારે આટલું બધું દૂધ ભેગું થયું ને ત્યારે નગર શેઠ પણ સમજી ગયા કે આટલું દૂધ પેલા સાપ માટે બરાબર છે. અને પછી તેઓ પોતાના ઘોડે સવારો અને સિપાહીઓને લઈ અને એ દૂધ સાથે પાછા આ ભૂતિયા અને રાજપાલસિંહની પાસે આવે છે અને ત્યાં આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, મેં તો વિચાર પણ નહોતો કર્યો એટલું દૂધ અહીંયા ભેગું થયું છે અને હવે લાગે છે કે તારી આ યુક્તિ કામ કરી જશે. ત્યારે bhutiyo કહે છે કે યુક્તિ કામ કરી જાય કે ના કરી જાય, પરંતુ ઔષધિઓના જંગલ સુધી પહોંચવામાં બધી જ મુસીબતોનો સામનો કરવો જ પડશે. અને આમ આટલો વિચાર કરી અને પછી તો bhutiyo કહે છે કે રાજપાલસિંહ, આપણે બંને આ દૂધના ભરેલા આ વાસણો છે ને એ લઈ અને આ વાદીઓના નેહડા સુધી જવું પડશે. અને આમ પછી તો લાલ વાદીઓના નેહડા પાસે આ બંને જણા પહોંચે છે અને દૂધના મોટા મોટા ઘડા ભરી ભરી અને ત્યાં મૂકે છે. અને ત્યાં મૂકી અને પછી સામેથી સાપને બોલાવે છે. ત્યારે આ સાપ કે જે ફરીવાર આ રાજપાલસિંહ અને ભૂતિયાને જોઈ જાય છે ત્યારે ઘણા બધા સાપ ત્યાં આવે છે અને આવી અને પછી જેવા તેઓ આ ભૂતિયાની પાસે આવ્યા એ પહેલાં જ તેમની નજર આ ઘડા પાસે પડે છે. અને જેવું ઘડામાં આ દૂધ જોયું એની સાથે એક સાપ દૂધ પીવા લાગ્યો. ત્યારે આ ઘટના જોઈને બીજો પણ પીવા લાગ્યો અને ત્રીજો પણ પીવા લાગ્યો. અને આમ કરતાં કરતાં લાઇનસર મૂકેલા એક એક ઘડામાં જે જે સાપ આવે છે તે દૂધ પીવા લાગે છે. ત્યારે આ ઘટના જોઈ અને નગરશેઠ કહેવા લાગ્યા કે વાહ ભૂતિયા, તારી યુક્તિ તો કામ કરી ગઈ છે અને હવે તમે આગળ વધી શકો છો. ત્યારે bhutiyo અને રાજપાલસિંહ હવે ત્યાંથી જેવા થોડાક આગળ વધે એ પહેલાં જ ઘટના એવી બને છે કે જે માટીના જે બધા ઘડા મૂકેલા હતા તે એક પછી એક ફૂટવા લાગ્યા અને બધું જ દૂધ ત્યાં ઢોળાઈ જાય છે. ત્યારે નગરશેઠ આશ્ચર્યમાં પડી ગયા. આ બાજુ bhutiyo અને રાજપાલસિંહ જ્યારે પોતાની સામે જુએ છે ત્યારે તેમને ખબર પડે છે કે ત્રણ લાલવાદીઓ ત્યાં આવે છે અને પોતાની ગોફેણના ગોળા મારી મારી અને આ માટીના જેટલા પણ માટલા મૂકેલા હતા એ બધા જ ફોડી નાખે છે. ત્યારે આ ઘટના જોઈ અને પછી તો નગરશેઠ એટલું જ બોલ્યા કે ભૂતિયા, લાલવાદીઓની સીમામાંથી બહાર આવી જાઓ. ત્યારે bhutiyo અને રાજપાલસિંહ બંને કે જે એમની સીમાની બહાર આવે છે અને ત્યાં પેલા ત્રણેય લાલવાદીઓ કે જે પોતાના નેહડાની સીમા પાસે આવે છે અને આવી અને તેઓ એટલું જ કહે છે કે કોણ છો તમે અને અમારા આ સાપને ભરમાવાની કોશિશ કેમ કરો છો? આજ પછી હવે અમારી સીમામાં ઘૂસવાની કોશિશ કરી છે ને તો તમને અહીંયાથી એક જ ગોફેણના ગોળાથી માથું ફોડી નાખીશ અને બીજી વાર અહીંયા આવવાની હિંમત નહીં કરતા. ત્યારે bhutiyo આ લાલવાદીને જુએ છે તો તેમને જોતાની સાથે જ નાનું બાળક તો ડરી જાય એવું એમનું ડરાવનું સ્વરૂપ છે. અને જ્યારે તેમણે આટલા શબ્દ બોલ્યા ને ત્યારે bhutiyo એટલું જ કહે છે કે તમે આ સાપ ક્યાંથી લાવ્યા છો અને આ તમારા સાપ ખૂબ વફાદાર છે, પરંતુ અમારે ઔષધિઓના જંગલમાં જવું છે, તો શું અમને તમે તમારા નેહડામાંથી માર્ગ આપશો ખરા? ત્યાં તો ત્રણે ત્રણ વાદીઓ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું જ કહે છે કે આજ દિવસ સુધી આ જે ઔષધિઓનું જંગલ છે ને ત્યાં સુધી કોઈ જ મનુષ્ય નથી જઈ શક્યો, અને તે કેવી રીતે જઈ શકે? કારણ કે તે અહીંયાથી નીકળે ને તો તેનું ભોજન અમારા સાપ કરી નાખે છે, અને જો સાપની નજરોમાંથી બચી જાય તો પછી અમારા હાથે તેનું મોત થઈ જાય છે. માટે અહીંયાથી ચાલ્યા જજો, એમાં તમારી ભલાઈ છે. અને જો તમારે એવી ઈચ્છા હોય કે તમારે અમારા સાપનું ભોજન બનવું છે તો તમે અહીંયાથી આગળ વધી શકો એમ છો. આમ કહીને વાદીઓ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે bhutiyo કહે છે કે રોકાઈ જાઓ, હું તમને એક છેલ્લી વાર એક પ્રશ્ન પૂછવા માગું છું. ત્યારે તેઓ ત્યાં રોકાય છે અને કહે છે, બોલ બાળક, તારે શું કહેવું છે? ત્યારે bhutiyo એમને એટલું જ કહે છે કે તમે અહીંયા કેટલા વર્ષથી રહો છો? ત્યારે એક વાદી એટલું કહે છે કે અહીંયા અમારી 7 પેઢી નીકળી ગઈ છે અને અમારા આ કબીલાને કોણે અને ક્યારે સ્થાપના કરી હતી ને એ તો કોઈને જાણ પણ નથી. ત્યારે bhutiyo કહે છે કે તો શું આ ઔષધિઓનું જંગલ તમારું પોતાનું છે કે પછી તમે એની રક્ષા કરો છો? ત્યારે આ વાદીઓ એટલું કહે છે કે આ ઔષધિઓનું જંગલ અમારું નથી, પરંતુ અમારા બાપ દાદાનું એવું કહેવું છે કે આ ઔષધિઓની રક્ષા કરવા માટે આપણને અહીંયા મૂક્યા છે અને અમારા પૂર્વજોનું વચન છે કે આ ઔષધિઓ કોઈ સાધારણ મનુષ્ય ના લઈ જઈ શકે, કારણ કે આ ઔષધિઓમાં એટલી તાકાત છે કે તે કોઈ મનુષ્યનું મોત પણ બદલી શકે છે અને પ્રકૃતિનો નિયમ બદલાય એ વાત યોગ્ય નથી, માટે આ ઔષધિ કોઈ સુધી નથી પહોંચવા દેવાની. આટલું કહીને વાદીઓ ત્યાંથી ચાલી નીકળ્યા. અને હવે bhutiyo વિચારમાં પડી ગયો કે આ વાદીઓ આટલી આસાનીથી આપણને આ ઔષધિઓના જંગલ સુધી તો પહોંચવા નહીં દે અને જો હું સમયસર અહીંયાથી ઔષધિઓ લઈને નહીં પહોંચું ને તો પણ મારા ગુરુ ચેલો મોતને ઘાટ ઉતરી જશે. હવે હું કરું તો શું કરું? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને પણ હવે કોઈ માર્ગ નથી સૂઝતો, હવે આપણે હારી જવાના છીએ. ત્યારે બાજુમાં ઊભેલા નગરશેઠ કહે છે કે ભૂતિયા, મારે તને જેટલો સમજાવવાનો હતો ને એટલો તો હું તને સમજાવી ચૂક્યો છું, પરંતુ હવે બે હાથ જોડીને તને એટલું કહું છું કે ચાલ મારા નગરમાં, અને મારા નગરમાં તમારે જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ મોજથી રહેજો, અને જ્યારે તમારું મન ઉઠી જાય ને ત્યારે તમે અહીંયાથી ચાલ્યા જજો. તમારા ખાવા પીવામાં ને રહેવામાં હું કોઈ જ કમી નહીં રહેવા દઉં, પરંતુ મારા ભાઈ હવે અહીંયાથી ચાલ, અને અહીંયાથી હવે આગળ વધવામાં કોઈ મજા નથી. ત્યારે bhutiyo કહે છે કે નાના શેઠ, તમે અહીંયાથી જઈ શકો છો, પરંતુ અમને અમારું કામ કરવા દો. અમે આ કામ કરવા માટે આટલા દૂરથી કાંઈ ખાલી હાથ પાછા જવા માટે નથી આવ્યા. હવે હું કાંઈક નવી યુક્તિ કરું છું. આમ કહી અને bhutiyo કહે છે કે રાજપાલસિંહ, તમે અહીંયા જ ઊભા રહેજો, હું આવું છું, અને જો ઔષધિઓ લઈને પાછો ના આવું તો કહેજો. આમ કહી અને bhutiyo ત્યાંથી બાજ બની જાય છે. અને જેવો bhutiyo આમ વાતો કરતાં કરતાં બાજ બની ગયો ત્યારે આ ઘટના જોતાની સાથે નગરશેઠના ડોળા ફાટી ગયા અને તેઓ ધ્રુજવા લાગ્યા અને તેમના શરીરેથી પરસેવા છૂટી ગયા. અને આ બાજુ bhutiyo કે જે આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતો ઉડતો તે હવે આ લાલવાદીઓના નેહડા તરફ ચાલ્યો છે. ત્યારે આ બાજુ નગરશેઠ કે જેમનું મોઢું ખુલ્લું રહી ગયું છે અને એમના ડોળા ફાટેલા છે, ત્યારે રાજપાલસિંહ કહેવા લાગ્યા કે નગરશેઠ, તમારી હાલત આવી કેમ થઈ ગઈ? ત્યારે નગરશેઠ ધ્રુજતા ધ્રુજતા એટલું જ કહે છે કે આ bhutiyo આમ અચાનક બાજ કેવી રીતે બની ગયો અને તે કોણ છે? અને રાજપાલસિંહ, તમે કોણ છો? તમે કોઈ માયાવી શક્તિ છો કે શું? ત્યારે રાજપાલસિંહ કહે છે કે નાના નગરશેઠ, અમે કોઈ જ માયાવી શક્તિઓ નથી ધરાવતા, પરંતુ આ જે bhutiyo રહ્યો ને એ કોઈ સાધારણ બાળક નથી, પરંતુ તે 1800 ભૂતાવળોનો ધણી એક બાબરો ભૂત છે અને તેણે તેના જીવનમાં હંમેશા માનવ કલ્યાણના અને ધર્મના કામ કર્યા છે અને તે એટલો શક્તિશાળી હતો, તેની શક્તિ સામે દેવી શક્તિઓ સિવાય કોઈ ચાલતું પણ ન હતું. પરંતુ એક ગુરુ ચેલાએ ભૂલથી શ્રાપ આપી દીધો અને જેના કારણે ભૂતિયાની મોટાભાગની શક્તિઓ ચાલી ગઈ છે. અને જો કદાચ એ શક્તિઓ ભૂતિયાની હાજર હોત ને તો આ લાલવાદીઓના નેહડા અને આ સાપના પરાક્રમ ભૂતિયાને કાંઈ જ ના કરી શકે. પરંતુ જે ગુરુ ચેલાએ શ્રાપ આપ્યો છે એ શ્રાપ ભૂતિયાને પાછો વાળવો છે અને એ ગુરુ ચેલાને જો bhutiyo જીવનદાન આપે તો તેઓ ભૂતિયાને શ્રાપ પાછો લે અને તો જ ભૂતિયાની શક્તિઓ પાછી આવે એમ છે. માટે એમને જીવતા રાખવા માટે ઔષધિઓના જંગલમાં જઈને એ ઔષધિ લાવવી ખૂબ જરૂરી છે. ત્યારે હવે આ નગરશેઠને આખી ઘટના સમજાય છે અને પછી હાથ જોડીને કહેવા લાગ્યા કે હે રાજપાલસિંહ, મને માફ કરી દો, હું આ બધી ઘટના જાણતો ન હતો ને એટલા માટે તમારો વિરોધ કરતો હતો અને તમને ઊંધા માર્ગે લઈ જતો હતો, પરંતુ હવે તમે મને સચ્ચાઈની જાણ કરી છે ને, તો હવે હું મારો જીવ આપી દઈશ, પરંતુ તમને ત્યાં સુધી તો જરૂર પહોંચાડીશ. હવે તમે ચિંતા કરશો નહીં, હું પણ તમારી સાથે છું. અને આ બાજુ bhutiyo ઉડતો ઉડતો લાલવાદીઓના નેહડા સુધી પહોંચી ગયો છે. અને ત્યારે લાલવાદીઓના નેહડાના એ માણસો કે જે ગોફેણના ગોળા મારવા લાગ્યા અને ભૂતિયાની આજુબાજુથી એ ગોળા નીકળવા લાગ્યા, ત્યારે bhutiyo પોતાની ઉડાણ ઊંચી કરી નાખે છે અને આકાશમાં ઘણો ઊંચો ઉડતો ઉડતો તે આ ઔષધિઓના જંગલ સુધી પહોંચે છે. અને હવે તેની નજરોની સામે જ આ ઔષધિઓનું જંગલ છે, તેથી તે હસવા લાગ્યો અને હસતા હસતા વિચાર કરે છે કે આ ઔષધિઓ લઈ જવામાં હવે મને કોણ રોકી શકે છે. આટલું વિચારીને તે જંગલ તરફ ઉડતો ઉડતો ઔષધિઓના જંગલ સુધી પહોંચે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.